નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કેશોદ શહેરમાં આવેલ સાંગાણી હોસ્પિટલના ડોક્ટર રાજેશ સાંગાણી દ્વારા અ, મુસ્લિમ સમાજના લોકોને રમજાન માસમાં કેવી રીતના હેલ્ધી રહી શકાય તે માટે થઈ અને સલાહ સૂચન આપી અને લોકોની ચિંતા ક- કરતા આ ડૉક્ટર ક્યારે અ, ક્યારેક જ આવા જોવા મળી રહ્યા છે. તેમના દ્વારા અ, મુસ્લિમ સમાજના મહિલા, પુરુષ, નાના બાળકોને હેલ્ધી રહેવા માટે થઈ અને સૂચના આપવામાં આવી.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. મુસ્લિમ ભાઈઓ અને બહેનો માટેનો રમજાન મહિનો એટલે કે ઉપવાસનો મહિનો આવી રહ્યો છે, તો ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે શું કરવું જોઈએ? ડાયાબિટીસની અમુક મેડિસિન છે કે જેમ કે સલ્ફોનાઇલયુરિયા છે, ગ્લિબેનક્લેમાઇડ નામની, એ એવોઇડ કરવી જોઈએ, ના લેવી જોઈએ. અમુક મેડિસિન છે જેમ કે મેટફોર્મિન, તો એનો ડોઝ ઘટાડવો જોઈએ. અમુક મેડિસિનના ટાઈમિંગ ચેન્જ કરવા જોઈએ. અમુક ડાયટની હેબિટ કે જે ડાયટના ટાઈમ છે એ આપણે સેટ કરવા જોઈએ, તો ડાયાબિટીસના ઓછામાં ઓછા કોમ્પ્લિકેશન, જે સામાન્ય રીતે રમજાન પછી જાત જાતના કોમ્પ્લિકેશન અને ડાયાબિટીસ વર્સનિંગ, કંટ્રોલની બહાર જવું, લો જવું, આવું થઈ રહ્યું છે, તો આના માટે જેટલી શક્ય એટલી વહેલી તકે ડાયાબિટીસની ઇન્ફોર્મેશન માટે કોન્ટેક્ટ કરો doctor Rajesh Sangani, physician and diabetologist, Sangani Hospital, Keshod. Thank you મિત્રો.